નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બગાયતી વિભાગમાં સડતાલીસ પ્લસ વિવિધ યોજનાઓ છે તેના ફોર્મ ભરાવાના આજથી ચાલુ થઈ ગયેલા છે. એટલે કે એક બાર બે હજાર ચોવીસથી વિવિધ જે યોજનાઓ છે તેના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયેલા છે. સાથે મિત્રો જોઈશું કયા કયા ઘટકની અંદર ફોર્મ ભરાય છે અને મિત્રો કેવી રીતે ફોર્મ ભરવું તેના વિશેની સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી જોવાના છે. તો મિત્રો આ વિડીયો આપ સંપૂર્ણ જોઈ લેશો પછી તમારે બીજા કોઈ પણ વિડીયો જોવાની જરૂર નથી, પણ આ વિડીયો આપણે સંપૂર્ણ જોવો જરૂરી છે. અને મિત્રો આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો, જેને કારણે જે વ્યક્તિને આ યોજનાનો લાભ લેવો છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે.
કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ભરવું અને કઈ કઈ યોજનાઓ છે તેના વિશે માહિતી જોઈએ. તો સૌપ્રથમ તો મિત્રો ગૂગલમાં સર્ચ કરશો IKHEDUT. Okay, IKHEDUT search કરવાની સાથે તમને આ રીતે જે પહેલી જ PORTAL જોવા મળશે ikhedut dot gov dot in, okay, Gujarat dot gov dot in. Okay, તો આ પહેલી જે સાઇટ છે તેના ઉપર ક્લિક કરશો તો આ રીતે તમને એક પ્રેસ not જોવા મળશે. ઓકે, પ્રેસ not જોવા મળશે, તેમાં વિવિધ જે પણ યોજનાઓ છે તેનું લિસ્ટ આપવામાં આવેલું છે. મિત્રો આ જે નીચેના ઘટક છે તેમાં એક બારથી લઈ ક્યારથી એક બાર બે હજાર ચોવીસથી લઈ અને સાત બાર બે હજાર ચોવીસ એટલે કે ટોટલ સાત દિવસ જે છે ફોર્મ ભરવામાં આવે છે. અને બીજા જે ઘટકો છે તેમાં આપણે પંદર દિવસ ફોર્મ ભરવામાં આવશે. તો આગળ આપણે જોઈએ તો કઈ કઈ ઘટકો છે. હવે મિત્રો આના પછી આ ક્લોઝ કરી દઈશું ઉપરથી, પછી આ યોજનાઓ લખેલું છે. ઓકે, તો અહીંયા યોજનાઓ લખેલું છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે જે પેલી જે છે ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બગાયતી યોજનાઓ અને મત્સ્ય યોજનાઓ. હવે મિત્રો આપણે કરવાનું રહેશે બગાયતી યોજનાઓ, ક્લિક here જે છે અહીંયા આના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે વિવિધ જે યોજનાઓ છે આપણે જોઈ શકો છો કઈ કઈ યોજનાઓ છે. ઓકે, કાપણીના સાધનો છે, ખેતર પરના જે છે ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગના જે છે એકમ ઊભો કરવા માટેની સહાય, એવી રીતે વિવિધ જે પણ અલગ અલગ યોજનાઓ છે આ તમે જોઈ શકો છો. બીજી જે પણ આ અલગ અલગ યોજનાઓ છે, પાકોના વાવેતર માટેની યોજના, ફળપાકોના વાવેતર માટેની યોજના. ત્યારબાદ જોઈએ તો tractor mounted, okay, tractor mounted અથવા ઓપરેટેડ જે સ્પ્રેયર છે વીસ એચપી થી ઓછા. ઓકે, ત્યારબાદ જોઈ શકો plastic mulch laying machine. Okay, તો આ જે પ્લાસ્ટિક પાથરવાનું જે મશીન કહેવામાં આવે છે, ઓકે, તેમાં પણ તમને સહાય મળશે. અને બેટરી જે વાળા જે ઓપરેટેડ તાઇવાન જે સ્પ્રેયર છે એટલે કે બેટરી વાળા જે પંપ છે તેમાં પણ જોઈ શકાય છે એ બારથી લઈને સોળ લીટર છે, સોળથી વધારે ક્ષમતાવાળા અને બારથી લઈને આઠથી બાર લીટર. ઓકે, આવા વિવિધ અલગ અલગ જે સાધનો જે તમે મેળવી શકો છો. લણણીના સાધનો છે, સ્વયં સંચાલિત બાગાયતી મશીનરી છે. ઓકે, આવા વિવિધ અલગ અલગ જે મશીનો જે છે અથવા તો જે પણ સાધન છે તમે ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો અલગ અલગ નર્સરી માટેના સાધનો છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો શાકભાજીમાં, ઓકે, શાકભાજીમાં જે વાવેતર કરો છો તેમાં પણ તમને સહાય મળે છે. મિત્રો આ જે તમામ યોજનાઓ છે તેમાં ફોર્મ ભરવા માટે એક જ મેથડ છે. સૌપ્રથમ તમારે જે પણ ઘટકમાં અરજી કરવી હોય, ઓકે, તે આજે ધારો કે સરંગવાની ખેતી માટેની સહાય કરવી હોય તો તેના ઉપર અહીંયા ક્લિક કરશો. ઓકે, આ ત્રણ નંબર છે તો ત્રણ ઉપર અહીંયા તમે જો ક્લિક કરશો તો તમને એક નવું પેજ જોવા મળશે. તો આ રીતે, ઓકે, તો આ રીતે તમને જોવા મળશે. અથવા તો આ પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન છે, ઓકે, તો તેના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમને જોવા મળશે. તેમાં મિત્રો આપણે જોઈ શકાય છે કે ભાઈ જે સિત્તેર હજાર રૂપિયા પર એકમ અથવા તો ખર્ચના પચાસ ટકા અને મહત્તમ પાંત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે તમને સહાય મળવાપાત્ર છે. ઓકે મિત્રો, હવે જો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ અહીંયા લખેલું છે અરજી કરો. ઓકે, અહીંયા લખેલું છે અરજી કરો, તેના ઉપર ક્લિક કરશો. મિત્રો, આ જે અરજી કઈ તારીખથી કઈ તારીખ સુધી કરી શકાય છે તેની પણ ડિટેલ તમે જોઈ શકો છો. એક બાર થી લઈ એક બાર બે હજાર ચોવીસ થી લઈ અને સાત બાર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, ફોર્મ ભરવા માટે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે તમે જોઈ શકો તમે રજીસ્ટર છો હા કે નાનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. જો એ ના કરશો તો ડાયરેક્ટલી આગળ ડિટેલ બધી તમે વધુ આગળ વધવા માટે ક્લિક કરો, આના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ રીતે જોવા મળશે. તો સૌપ્રથમ તો મિત્રો તમારે અહીંયા નવી અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. પહેલા સૌપ્રથમ નવી અરજી ઉપર ક્લિક કરશો એટલે તમને બધી અલગ અલગ જે ડિટેલ પૂછશે કે ભાઈ નામ શું છે, પિતાનું નામ શું છે, અટક શું છે, આ બધી ડિટેલ તમારે ભરવાની રહેશે. ત્યારબાદ જિલ્લો છે, તમારો પિનકોડ છે, સરનામું છે, ત્યારબાદ અહીંયા તમારા જે પણ મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર છે, તમારા આધાર નંબર નાખવાનો રહેશે. પછી મિત્રો નીચેની સાઈડ તમારે જે પણ બેંક ડિટેલ જે છે ભરવાની છે, એટલે કે બેંકનો આઈએફએસસી કોડ નાખશો એટલે કે તમારે જે પણ બેંક છે તેનું નામ આવી જશે. ઓકે, તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, ત્યારબાદ તમારા એકાઉન્ટ નંબર એ સિલેક્ટ કરવાનો રહેશે અને તમારું એડ્રેસ જે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, ત્યારબાદ મિત્રો આગળ ઉપર ક્લિક કરશો તો સેવ ઉપર ક્લિક કરશો તો આ રીતે તમારો નોંધણી નંબર જે છે તમારો જનરેટ થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે કોઈ પણ અપડેટ કરવું હોય, ત્યારે કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ છે અથવા તો કંઈ પણ પ્રકારની માહિતી જે છે એડિટ કરવી છે તો update my information, okay, update કરવા ઉપર ક્લિક કરવાની સાથે તમે કોઈ પણ ડિટેલ ડિટેલ જે છે તમે એડિટ કરી શકો છો અથવા તો સુધારો કરી શકો છો. આગળ મિત્રો આપણે જોઈએ તો અરજી જે છે તમારે કન્ફર્મ કરવાની રહેશે. ઓકે, તો અરજી નંબર ઉપરથી તમે અરજી જે છે તે કન્ફર્મ કરી શકો છો. ઓકે, ત્યારબાદ અહીંયા નીચેની સાઈડ જોઈ શકાય છે આ કેપ્ચા છે. ઓકે, તો આ કેપ્ચા અહીંયા નાખવાનો રહેશે. આ જે બોક્સ છે તેમાં કેપ્ચા કોડ નાખી અને સર્ચ ઉપર ક્લિક કરવાની સાથે નીચેની સાઈડ એક સબમિટ બટનનો ઓપ્શન જોવા મળશે. ઓકે, તો અહીં જો કન્ફર્મ, ઓકે જોઈ શકાય કન્ફર્મ કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ ઉપર ક્લિક કરશો તો તમને આ રીતે તમારી અરજી કન્ફર્મ થઈ ગયેલી છે. ઓકે, તમને આ જોવા મળશે. તો આ કન્ફર્મેશન નંબર ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ તમે અરજીની જે પ્રિન્ટ આઉટ કરી શકો છો. ઓકે, તો અરજી અહીંયા લખેલું છે, પાછું કેપ્ચા કોડ નાખી અને પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરવાની સાથે તમે આ જે અરજી જે છે તેની પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ઓકે મિત્રો, તો આ રીતે તમે ખેતીવાડી માં બગાયતી વિભાગની અંદર કોઈ પણ અરજી જે છે તમે ઓનલાઈન મોબાઈલમાંથી પણ કરી શકો છો, લેપટોપ હોય તો લેપટોપમાંથી કરી શકો છો. તો મિત્રો મને આશા છે કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks to video, have a nice day.